તો સુરતમાં રહેતી મહિલાને લગ્ન માટે દબાણ કરવાનો કેસ છે, તેમાં લગ્ન માટે દબાણ કરતા તરુણ બ્રહ્મભટ્ટ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાટણના તરુણ બ્રહ્મભટ્ટે મહિલાની જાસૂસી કરાવી હતી. મહિલા જ્યાં જતી હતી તેના ફોટોગ્રાફ મહિલાના પરિવારજનોને મોકલતો, પરિવારજનોને મહિલાના ચારિત્ર્ય અંગેના મેસેજ પણ કરતો. અઠવાડિયા પહેલા મહિલાએ તરુણ ભટ્ટ સામે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ પણ પ્રાઇવેટ ડિટેક્ટિવ રોકી મહિલા પર નજર રાખવામાં આવી. મહિલાએ પ્રાઇવેટ ડિટેક્ટિવને રંગે હાથ ઝડપી વધુ એક ફરિયાદ નોંધાવી. મહિલાને બદનામ કરવાની ધમકી આપતો હતો તરુણ બ્રહ્મભટ્ટ. કંટ્રોલ રૂમમાંથી બોલતો હોવાનું કહીને મહિલાના ઘરે પોલીસ પણ મોકલવામાં આવી હતી. કતારગામ અને સિંગણપુરમાં તરુણ બ્રહ્મભટ્ટ વિરુદ્ધ ત્રણ ફરિયાદો નોંધાયેલી છે.
એફઆઈઆર લખાવ્યા પછી પણ એની સતામણી પૂરી થતી નહીં હતી. એને મારી પાછળ જાસૂસ રાખ્યા હતા અને એ લોકો ફોટા પાડી પાડીને, હું બેંકમાં જાઉં, હું આ પર્પઝ પર અમારા નાતના કલ્પેશભાઈ બારોટ છે એમને ત્યાં ગઈ હતી, એમની સ્વસ્તિક સોસાયટીમાં એને એના બી ફોટા પાડી અને મારા છોકરાના મોબાઈલમાં, બીજા લોકોના મોબાઈલમાં મોકલે કે મેં તારી પાછળ આવા જાસૂસ રાખ્યા છે.